હેલો મિત્રો, તેઓ મારા રૂમમાં આવે છે, લાઇટ બંધ કરે છે અને હું મારી પત્ની પાસે જાઉં કે તરત જ તે બારી ખોલીને ત્યાં ઊભી રહે છે. આ દરરોજ થતું. તે દિવસ દરમિયાન સારી રીતે રહેશે, પણ રાત્રે તે ડરાવવા માટે મેં તેને કહ્યું કે તે ઠીક છે, હવે મને તમારા કાકા સાથે વાત કરવા દો. માતાનું નામ સાંભળીને અને પછી તેણે મને જે કહ્યું તે સાંભળીને તે ડરી ગઈ. મારું નામ અશોક છે. હું મધ્યમ વર્ગીય પરિવારમાંથી છું. મારી એક નાનકડી મોબાઈલ રિપેરિંગની દુકાન છે. મારા પરિવારના સભ્યોએ મારા લગ્ન એક છોકરી સાથે નક્કી કર્યા હતા. એ છોકરી અમારા દાદાના ગામ પાસેની હતી. છોકરીના માતા પિતા ન હતા. તેણીનો ઉછેર તેના મામા અને કાકી દ્વારા થયો હતો. પરિવારના સભ્યોએ છોકરીને પસંદ કરી હતી. મેં શરૂઆતમાં જ એવું કહેવાનો પ્રયત્ન કર્યો કે છોકરી ગામડાની છે. એ વાત સામે મને વાંધો ન હતો, કારણ કે હું શહેરની એક છોકરી સાથે લગ્ન કરવા માંગતો હતો. પરંતુ મારા પરિવારજનો મારી સાથે સહમત ન હતા. તેથી હું તેની સાથે લગ્ન કરીશ તેવું નક્કી કરવામાં આવ્યું હતું. લગ્ન નક્કી થયા પછી જ્યારે મેં તેની સાથે વાત કરી ત્યારે મને તેના સ્વભાવની ખબર પડી કે તે હું જેટલું પૂછું એટલું જ બોલતી. તે ફક્ત હા કે નામાં જવાબ આપતી હતી. મેં ઘણીવાર પૂછ્યું કે તું આટલી જ વાત કરે છે કે હા, મારી સાથે શરમ અનુભવે છે. પછી એ જ વાત એના બાજુથી છુપાઈ જતી. તેના અને મામા મામી પણ કહે કે અમારી છોકરી બહુ સાદી છે અને કમ બોલે છે. મને પણ ધીમે ધીમે તેની આ વાત ગમવા લાગી. અમે લગ્ન કરી લીધા. લગ્ન સારી રીતે ચાલ્યા. લગ્ન પછી લગ્નની રાત થઈ ગઈ હતી. હવે હું મારા જીવનમાં નવી શરૂઆત કરવા જઈ રહ્યો હતો, જેના માટે મારા મનમાં ઘણા વિચારો હતા. આટલા દિવસો સુધી વાત કર્યા પછી મને તેનો સ્વભાવ સમજાયો, એટલે જ મને ખબર પડી કે મેં પહેલાં તેણીને શું કરવું તે વિશે વાત કરી. તેણી હજી પણ મારી વાતનો હા કે નામાં જવાબ આપી રહી ન હતી. હું તેની સાથે લાંબા સમય સુધી વાત કરી રહ્યો હતો. મેં તેણીને પૂછ્યું કે હું તેણીને પસંદ કરું છું, તો તેણીએ હા પાડી. તે થોડી નર્વસ દેખાતી હતી. થોડીવાર પછી તેને પરસેવો આવવા લાગ્યો. મેં કહ્યું, શું થયું? તમે ઠીક છો? તેણીએ કહ્યું, કંઈ નહીં, હું થોડી નર્વસ છું. મેં તેને આરામ કરવાનું કહ્યું. તે ખૂબ જ થાકી ગઈ હશે. મેં વિચાર્યું કે લગ્નના ભાગદોડ દરમિયાન હું બરાબર ઊંઘી શકતો નથી, તેથી આ થાકને કારણે હોવું જોઈએ. આટલું કહીને મેં રૂમની લાઇટ બંધ કરી દીધી અને હું પણ બેડ પર જઈને સૂઈ ગયો. ત્યારે તે ડરથી ધ્રુજવા લાગી અને પરસેવો વધુ તીવ્ર બન્યો. તે ઉઠીને બેડ પર બેઠી. મેં રૂમની લાઇટ ચાલુ કરી તો તેની હાલત ખરાબ હતી. મેં પૂછ્યું, શું થયું? હું કોઈ દવા લાવીશ. તેણે આવું વર્તન કર્યું ત્યારે હું પણ થોડો ડરી ગયો હતો. રૂમમાં એક બારી હતી, જ્યારે ખોલી હતી. બહારની શેરીમાંથી પ્રકાશ અમારા રૂમમાં આવતો. તે થોડો હવામાં મેળવવા માટે બારી પાસે ઊભી રહી અને મને સૂઈ જવા કહ્યું. હું થોડીવાર પછી જાગી ગયો. તે ઘરનું કામ કરતી હતી. હવે તે સારી રીતે અનુભવી રહી હતી. તેથી મેં આગળી રાત્રે ફરીથી રૂમમાં ગયો. તેથી તેણે પહેલેથી જ બારી ખુલ્લી રાખી હતી. મેં તેને પૂછ્યું. તેણે માત્ર માથું હલાવ્યું અને જવાબ આપ્યો. તે રૂમમાં આવતાની સાથે જ તેના ચહેરા પર ગભરાટ દેખાવા લાગી. જ્યારે પણ હું તેને કંઈ પણ પૂછતો ત્યારે તે બીજે ક્યાંક જતી અને કંઈક બીજું જ વિચારતી. તમે આરામ કરો, હું પછી રૂમ તરફ આવું. અને મેં તેને કંઈ કહ્યું નહીં. હવે મને લાગવા માંડ્યું કે બધું બરોબર નથી. આ છોકરી કંઈક છુપાવે છે. જે રાત્રે નર્વસ થઈ જતી હતી, સવારે તેના ચહેરા પર કોઈ ગભરાહટ ન હતી. હું સાંજે 8 વાગ્યે જમતો હતો. અંધારું થઈ જતું હતું. મમ્મીએ તેને કહ્યું કે તે ટેરેસ પરથી કપડાં લાવવાનું ભૂલી ગઈ છે, તેથી તમે કપડાં ઉતારો. તે સીડીઓ પાસે કપડાં લેવા માટે ટેરેસ પર જઈ હતી, પણ લગભગ અડધો કલાક થઈ ગયો હતો અને તેણી નીચે આવી ન હતી. પરંતુ હું જમ્યા પછી તે ન આવી તો મારી માતાએ મને કહ્યું કે હું સીડીઓ પાસે ગયો ત્યારે તે સીડીઓ પર જ બેઠી હતી અને તેનો ચહેરો પર પણ એવો જ ગભરાહટ હતો જે ઊંઘમાંથી જાગી હોય તેમ. મેં સીડીઓને લાઇટ ચાલુ કરતા જ મેં તેને પૂછ્યું કે તમે અહીં કેમ બેઠા છો? તે કંઈ બોલી ન શકી. તેના કપાળ પર રાત્રે જેવો જ પરસેવો હતો. તેણે ત્યાંથી નીકળી ગઈ. હવે હું સમજી ગયો, પરંતુ મને તેનું કારણ ખબર ન હતી કે તે રાત્રે રૂમમાં ગઈ અને તરત જ મેં મારા રૂમની બારી બંધ કરી દીધી. તે એ જ રૂમની હતી. હંમેશાની જેમ નર્વસ હતી, પણ આજે મારા મનમાં કંઈક બીજું હતું. થોડા સમય પછી મેં રૂમની લાઇટ બંધ કરી અને હું તેની પાસે ગયો. મેં તેને સ્પર્શ કરતા જ તે થોડી નર્વસ થઈ ગઈ. રોજની જેમ તેને પરસેવો વળવા લાગ્યો. હવે મેં તેના હાથ જોરથી પકડ્યો અને તેની ઈચ્છા અને પરસેવો ચાલુ રહ્યો. પરંતુ પછી મેં તેને પૂછ્યું, શું થયું? તું ઠીક છે? તેણીએ અચાનક કહ્યું, મારી તબિયત બગડી રહી છે. મારે મારી પોતાની જરૂર છે. મેં લાઇટ ચાલુ કરી અને તેને દરરોજ રાત્રે આ વાત કહી. હવે મેં તેણીને પૂછ્યું કે હું જાણું છું કે કંઈક એવું છે જે તમે મારાથી છુપાવી રહ્યા છો, પણ તે મને શું કહે છે? હું જાણું છું, પણ હું તમારા મોઢેથી સાંભળવા માંગુ છું અને તેનું કારણ જાણવા માંગુ છું. તે ઓછી બોલતી હતી અને ઉપરથી તે ડરી ગઈ હતી, તેથી જ તેનો અવાજ નીકળતો ન હતો. મેં તેને પ્રેમથી પૂછ્યું કે શું કંઈક થયું છે? શું એવું કંઈક છે જેના વિશે હું વાત કરી શકતી નથી? તે ચૂપ રહી. મેં ગુસ્સામાં કહ્યું કે તે ઠીક છે, કાલે હું તમારા મામા સાથે વાત કરીશ. મેં માતાનું નામ લેતા જ તે ગભરાઈ ગઈ અને કહ્યું, મામાને પૂછશો નહીં. પછી તેણે મને તેના બાળપણની એક ઘટના વિશે કહ્યું જે આ બધાનું મૂળ હતી. તેણીએ કહ્યું કે હું મારા મામાના ઘરે ઉછરી છું. મારા બાળપણમાં હું અને મારો ભાઈ એક દિવસ રમતા હતા અને મારા ભાઈ અને મારી મામીને આ ખબર ન હતી. જ્યારે મારા ભાઈ મને શોધવા માટે બહાર દોડ્યો ત્યારે મામી તેને નજીકના દેખાવને લઈ ગઈ. તે પૈસા લેવા માટે અંદર આવ્યા તે પહેલા જ ગેરેજનો દરવાજો ખખડાવ્યો. હું હજુ પણ કશું બોલી નહીં. બહાર જે બન્યું તે છુપાવતો રહ્યો. મને આ વિશે ખબર નહોતી. જ્યારે હું નર્વસ થઈ ગઈ ત્યારે બધું જ બહાર આવવા માંગતું હતું, પરંતુ દરવાજો બહારથી બંધ હતો. મેં ઘણી કોશિશ કરી, મેં બૂમો પાડી, પણ ઘરમાં કોઈ નહોતું. હું ખૂબ જ ડરી ગઈ હતી. તેમની આવતાને લગભગ 3 કલાક જેટલો સમય લાગ્યો. હું 3 કલાક સુધી જંક યાર્ડમાં બંધ હતી. જેઓ આવ્યા પછી પણ મેં તેમને બતાવ્યું નહીં, તેથી તેઓ મને શોધવા લાગ્યા અને હવે હું અંદર પરસેવો અને ગભરાહટને કારણે બેચેની અનુભવી રહી હતી. મારી મામીનો અવાજ સાંભળીને મેં જોરથી દરવાજો ખખડાવ્યો અને પછી હું બહાર આવી ત્યારે હું ધ્રુજી રહી હતી. હું વિચારવા લાગી હતી કે હું તેને કબાટમાંથી બહાર કાઢી શકીશ કે નહીં. આજે પણ અંધકાર મને જેટલો જ ડરાવે છે જેટલો જંક જૂનો હતો. તેથી જ તે કેટલીક જગ્યાઓ થોડું તૂટી ગઈ હતી, જેના કારણે મને શ્વાસ લેવામાં કોઈ તકલીફ ન પડી હતી. જ્યારે હું બહાર આવી ત્યારે મને ખબર પડી કે હું આટલા લાંબા સમય સુધી અંદર કેમ બંધ હતી. દિવસના સમયથી હું અંધકારથી ડરી છું અને નર્વસ થવાનું શરૂ કર્યું છે. નહીં તો તેણે મને અને ભાઈને બંનેને માર્યા હોત. મને ખબર નથી કે હવે આ મને ક્યાં સુધી હેરાન કરશે. મારી પત્ની ખૂબ જ સરળ હતી અને આ ઘટના પછી તે કદાચ વધુ ડરી ગઈ હતી. મને ખબર નથી કે હું તેની સમસ્યા સમજીને કંઈ પણ આંટી આ વાત જાણે છે, એટલે જ એણે મારું ધ્યાન રાખ્યું. મેં કહ્યું કે તમે મને આ પહેલાં પણ કહી શકતા હોત. શું મારે એવો મુદ્દો બનાવવો જોઈએ કે લગ્ન પહેલાં અમને આ વિશે કેમ કહેવામાં આવ્યું ન હતું? તેથી જ તે છુપાવી રહી હતી. પછી મેં તેને પ્રેમથી કહ્યું કે તેની સાથે જે પણ થયું છે, તમારે તેમાંથી બહાર આવવું પડશે. હું જાણું છું કે તમારી આંતરિક શક્તિને કારણે અમે સાથે મળીને લડીશું. તે પૂર્ણ કરતા કહેવાનું સરળ છે, પરંતુ હું જાણું છું કે તમે તે કરી શકો છો. હવે આ રૂમની લાઇટ જ્યાં સુધી તમે જાતે બંધ નહીં કરો ત્યાં સુધી નહીં થાય, પછી ભલે તે આજીવન લે. એના ચહેરા પરનું એ સ્મિત મેં પહેલીવાર જોયું, જાણે એના પરથી કોઈક બોજ હટી ગયો એવું લાગતું હતું. હું હોવા છતાં અંધકાર તેને ડરાવી શકતો ન હતી. હું તેના હાથ પકડી રાખતો. ધીમે ધીમે હું તેની અંદર જવાનો પ્રયાસ કરું છું અને ઘણી હદ સુધી હું સફળ પણ રહી છું. મિત્રો, એવી કોઈ સમસ્યા નથી કે જેને હલ ન કરી શકાય, જેની મદદથી સૌથી મોટી સમસ્યાઓ પણ હલ કરી શકાય છે. તો તમને આ વાર્તા કેવી લાગી અમને comment કરીને જણાવો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો. આભાર મિત્રો.